ઓક્સવુડ સોસાયટીમાંથી વહેતા ગટરના પાણી લોકોને કરી રહ્યા છે પરેશાન. માંડવી ખાતે આવેલ ઓક્સવુડ સોસાયટીમાં લાખો કરોડો રૂપિયા ખર્ચો કરવા છતાં સોસાયટીમાંથી નીકળતા ગટરના પાણી સોસાયટીમાંથી બહાર જાહેર માર્ગો પર વહી જતા રાહદારીઓને પરેશાન થવું પડે છે. અહીં રહેતા રહીશો લાખો કરોડો રૂપિયા ખર્ચી પોતાના સપનાઓનું મહેલ લીધું, પરંતુ અહીંની ગટર સિસ્ટમ નબળી હોવાથી ગટરના પાણી બહાર જાહેર રસ્તાઓ પર વહી જતા હવે રાહદારીઓ અને અહીંથી અવરજવર કરતા લોકો પરેશાન થઈ રહ્યા છે. અહીં ગટરના પાણી જાહેર રસ્તાઓ પર છેલ્લા 3 વર્ષથી વહી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ પણ નિકાલ નીકળ્યું નથી. અહીં નજીકમાં બીજી ઘણી બધી સોસાયટીઓ આવેલી છે, ત્યાંના લોકો ઓક્સવુડ સોસાયટીમાંથી નીકળતા ગટરના પાણી બહાર વહી જતા હેરાન પરેશાન થઈ ગયા છે. રહીશો દ્વારા અનેકવાર માંડવી નગરપાલિકા, મામલતદાર તેમજ સ્થાનિક વિસ્તારના લાગતા વળગતા જવાબદાર લોકોને અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં કંઈ પણ નિકાલ આવ્યો નથી. હવે જો અહીં વહેતા ગટરના પાણીથી લોકો બીમાર પડશે તો આરોગ્ય ખાતાની પણ જવાબદારી રહેશે તેવી ચીમકી આપી હતી. લાખો કરોડો રૂપિયા ખર્ચો કરવા છતાં જો નવી વસાહતોમાં ગટરના પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવે તો લોકોના પૈસા પાણીમાં વેડફાઈ જાય છે અને લોકોને બીમારીનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક ઓક્સવુડ સોસાયટી જ્યારે બનાવવામાં આવી હતી ત્યારે અહીં ગટરના પાણીના યોગ્ય નિકાલ માટે કોઈ પણ યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવતા હવે ગટરના પાણી જાહેર રસ્તાઓ પર વહી રહ્યા છે, જેના કારણે અવરજવર કરતા રાહદારીઓ પરેશાન થઈ ગયા છે. લોકો કહે છે, ઝડપથી સમસ્યાનો નિકાલ કરવામાં આવશે નહીં તો આસપાસની સોસાયટીના રહીશો વિરોધ સાથે ધરણા પર ઉતરવાની ચીમકી આપી છે. વધુમાં સ્થાનિક આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
નમસ્કાર, કીર્તિ ગોર. મસ્કાના શિવનગર સોસાયટી વિસ્તારના તમામ લોકો આજે લગભગ 100 125ની આસપાસની સંખ્યામાં માતાઓ, બહેનો બધા સાથે મળી અને પંચાયતે આવ્યા, રજૂઆત કરી અને આ જે ગટરનો પાણી જાહેરમાં મુકાય છે એ આજથી 3 વર્ષ જૂનો પ્રશ્ન છે. 2022થી લઈને અત્યાર સુધી તમામ પત્ર વ્યવહારો જેટલા થયા છે, મામલતદાર સાહેબ જોડે, નગરપાલિકા જોડે, સરકારી વિભાગ જોડે, એ બધા જ પત્ર વ્યવહાર મારા સાથે છે, જે બિડાણમાં પણ સામેલ કરેલા છે અને આજરોજ મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ આપેલું છે. કારણ કે જે સોસાયટીઓ ડેવલપ થઈ રહી છે મસ્કાના સીમમાં, બાંધકામ મંજૂરી આપે છે માંડવી નગરપાલિકા, ગટરની વ્યવસ્થા થતી નથી, એને વરસ થયા 3. હવે દરરોજે દરરોજ પાણીનો ઉપયોગ જે થવાનો છે તો થવાનો જ છે, સંખ્યા દરરોજ વધે છે તો પાણીનો વપરાશ વધુ થાય છે, એ ગટર મુકાય છે જાહેરમાં, તો એ આરોગ્ય સાથે કેટલા મોટા ચેડા છે, કેટલા ગંભીર બાબત છે. આ બાબતે આજે ઉગ્ર રજૂઆત મામલતદાર સાહેબને કરી અને જાણ કરવામાં આવી છે કે જો હવે તમારાથી ન થતું હોય, વહીવટી તંત્રથી આ કાર્ય ન થતું હોય તો તમે અમને જાણ કરો, તો જેથી અમે આગળ કાર્યવાહી કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે જઈએ. કારણ કે લોકો હવે ત્રાહિમામ થઈ ગયા છે. માતાઓ બહેનો આવી અને કચેરીમાં એવા શબ્દો કહે છે કે જે તમે સાંભળી પણ ન શકો. કારણ કે કહેવાના છે કે જાહેરમાં તમે ગટર મૂકો, લાખોના કરોડોના બંગલા અને સોસાયટીઓ ડેવલપ થાય છે, ભલે થતા, અમને કોઈ વ્યક્તિગત કોઈથી વાંધો નથી, કોઈ સોસાયટીથી વાંધો નથી, પણ જાહેરમાં ગટર મૂકવી એ કેટલા હદે યોગ્ય છે? હું આ વહીવટી તંત્રને પણ કહેવા માંગુ છું કે જો તમારામાં માનવતા હોય, જો તમારામાં ઇન્સાનિયત હોય, ચલો તમે તમારા સગા સંબંધીઓને કયો અહીંયાથી પસાર થાય. દરરોજ દિવસમાં 10 વખત એ આવા અવર જવર કરવું હોય આપણે, બાળકોને સ્કૂલ મૂકવા, મંદિરે જવા, બજારની ખરીદી કરવા, ત્યારે આ તમારા ગટરના પાણીમાં આપણા સગા સંબંધીઓ ચાલી શકશે? જો નહીં ચાલી શકે તો બીજાની માતાઓ બહેનો કેમ ચાલે? તો આ વહીવટી તંત્રને સમજવાનું છે. અમારી ખૂબ પ્રેમથી રજૂઆતો અનેક વખત થઈ ગઈ છે. હવે આ લોકો બધા જ સોસાયટીના રહેવાસીઓ મસ્કાથી, નાગલપુરથી, બાગથી પસાર થતા અવર જવર કરે છે, અપડાઉન કરે છે, એ લોકો પણ હવે ત્રાહિમામ થઈ ગયા છે. એટલે હદ સુધી ગટર પહેલા એ પ્રાઇવેટ સોસાયટીના જે ભાગ છે બિનખેતી થયેલો, જેમાં ડિસ્પ્યુટ વાળી પ્રોપર્ટી છે, એમાં ગટર મૂકવામાં આવી, એમાં કોઈ બોલવાવાળું હતું નહીં, ત્યાં સુધી ચાલી. હવે એ પાણી ઉભરાઈ ઉભરાઈ અને મેન મુખ્ય ડામર રસ્તા ઉપર એ પાણી આવી ગયું છે. હવે તમે વિચાર કરો કેટલે હદ સુધી યોગ્ય કહેવાય. પાણીના વહેણો બંધ કરવામાં આવ્યા છે. મામલતદાર સાહેબને આજથી મહિના દિવસ પહેલા મેં આવેદનપત્ર આપી અને કીધું છે કે ટિપ્પણ પ્રમાણે માંડવીની સીમાડામાં ને મસ્કાના સીમાડામાં જે ટિપ્પણ પ્રમાણે પાણીના વહેણો બંધ થયા છે એ ખુલ્લા કરાવો. કેમ કે વરસાદમાં જ્યારે પછી પાણી ભરાય છે ત્યારે જેસીબી લઈને આપણે ખુલ્લા કરાવવા નીકળીએ છીએ, એના કરતા પહેલાથી જ પાણીનો રસ્તો આપણે ખુલ્લો શું કામ ન કરીએ? અત્યારે જે સોસાયટીઓ ડેવલપ થાય છે, જ્યાં પાણીના વહેણો બંધ કરવામાં આવ્યા છે, એ પાણી તો કુદરતનું વસ્તુ છે, ગમે ત્યાંથી પોતાનો રસ્તો કરશે, તો પાણી ગમે ત્યાંથી પાડશે. તો દર વખતે નીલકંઠ નગરમાં અર્ચના સેન્ટ ઝેવિયર્સ વાળો વિસ્તાર છે, ત્યાં લેવા પટેલ સમાજવાડી છે, લેવા પટેલ સમાજનો ખેતર છે, મંદિરનો ખેતર છે ત્યાં, અને મુખ્ય જે આશ્રમ છે, જૈન આશ્રમ, જ્યાં બધા નિરાધાર વૃદ્ધો રહે છે, ત્યાં કમર કમર પાણી ભરાય છે. આ પાણીના વહેણો બંધ છે એના કારણે. તો મારી સાહેબશ્રીને, વહીવટી તંત્રને ખૂબ હાથ જોડીને વિનંતી છે, માનવતા દાખવો અને જે પાણીના વહેણો છે એ ચાહે ગમે એના આવતા હોય, પાણીના વહેણો તમે ખુલ્લા કરાવો. આપણે દબાણ કેમ હટાવી નાખીએ છીએ તરત જ? ગરીબ માણસના દબાણ હોય, પટણી સમાજ હોય કે નાના એવા કોઈ બિચારો ઝોપડામાં મકાન બનાવીને રહેતો હોય, એનું દબાણ કેમ હટાવી નાખીએ છીએ? તો પછી આવી રીતના તમારે આ પાણીના વહેણો, ભલે ને કોઈ કદાચ ડેવલપર્સ હોય કે બિલ્ડર હોય, એના પાણીના વહેણો તમને ખુલ્લા કરવામાં કોઈ તકલીફ પડવી ન જોઈએ એવું મારું માનવું છે. અને આ સોસાયટી વતી, અમારા ગામજનો વતી એક રજૂઆત કરું છું, અમને વહેલી તકે આ ગટરના ત્રાસમાંથી મુક્તિ આપો. અમને વ્યક્તિગત કોઈથી પ્રોબ્લેમ નથી, અમારા લોકોને પ્રોબ્લેમ છે, એટલે મારા ગામને પ્રોબ્લેમ છે. મારું ગામ, મારી સોસાયટી અમારું ઘર છે, એટલે અમારા ઘરને તકલીફ પડશે ત્યારે અમે ત્યારે ગમે એ હદે જવા માટે તૈયાર થશું, એવું આજ રોજ આ સોસાયટીએ નક્કી કરેલું છે. આભાર.
મારું નામ રણજીતસિંહ નરેન્દ્રસિંહ જાડેજા. હું શિવનગર સોસાયટીમાં રહું છું છેલ્લા 3 વર્ષથી. અત્યારે જે ઓક્સવુડમાં માંડવી નગરપાલિકાએ રેસિડેન્ટની પરમિશન આપેલી છે અને ગટર વ્યવસ્થા કોઈ કરેલી નથી, જે એક ખાનગી પ્લોટની અંદર ભેગી થતી હતી. હવે ટાઈમ પ્રમાણે એ ઓવરફ્લો થઈ અને અત્યારે રોડ ઉપર આવી ગઈ છે. આગળ 2 વર્ષથી અમે એની અરજી કરીએ છીએ, નગરપાલિકામાં ગયા છીએ, મામલતદાર ઓફિસમાં ગયા છીએ, તાલુકા પંચાયતમાં કરી, આરોગ્ય ખાતા સહિત અમે અરજી કરી છે, હજી સુધી કોઈ નિકાલ આવેલ નથી. અને આજે પરિસ્થિતિ એવી છે કે ભાઈ ઘૂંટણ ઘૂંટણ સુધી ત્યાં પાણી ભરેલા છે અને હવે અત્યારે ઉપર ચોમાસું છે, જો આને ગટર અને પાણીની વ્યવસ્થા નિકાલ નહીં થાય તો આગળ જતા આ બાજુની સોસાયટી બધામાં પાણી ભરાશે અને નાના મોટા છોકરાઓને કે લેડીસોને આવવા જવાની પણ તકલીફ પડે એમ છે. સ્કૂટીઓને અડધા અડધા વ્હીલ ડૂબી જાય છે. અત્યારે એ પોઝિશન છે. અને અત્યારે અમે મામલતદાર સાહેબની ઓફિસમાં આવેદનપત્ર દેવા આવેલા છીએ અને કાલે માંડવી નગરપાલિકામાં પણ જઈએ છીએ.
જી બાપુ, ખાસ કરીને આ સમસ્યા કેટલા સમયથી છે અને આપ ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી?
છેલ્લા 3 વર્ષથી આ સમસ્યા છે. અમે મામલતદાર ઓફિસમાં રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, તાલુકા પંચાયતમાં, આરોગ્ય ખાતામાં, ઇવન અમે ભુજ સુધી પણ એની રજૂઆત કરેલી, પણ હજી સુધી એનો કોઈ નિરાકરણ આવેલ નથી. આગળ જ્યારે એક વખત ગયા ચોમાસામાં તકલીફ થઈ હતી ત્યારે મામલતદાર સાહેબ આવ્યા હતા અને નગરપાલિકા એવી બાંયધરી આપી હતી કે અમે ટૂંક સમયમાં આનું નિરાકરણ કરીએ છીએ અને ગટરનું કનેક્શન આપશું, પણ હજી સુધી કોઈ કનેક્શન આપ્યો નથી. અને અત્યારે જે આજુબાજુની સોસાયટી છે ને એ નગરપાલિકામાં એ લોકો બધા કાર્યરત છે, એવા બધા એના પાર્ટનરો છે જે પોતાની સોસાયટીમાં પણ આ બધું કરીને બેઠા છે. એ લોકોની પાણીયારી અટકાવીને એ સોસાયટીની દિવાલ એના ઉપર ઊભી કરી દીધી છે અને પાણીયારીને કેન્સલ કરી નાખી છે અને બાજુના પ્લોટમાં એ લોકો ગટર બધું ભેગું કરે છે અત્યારે, જે અત્યારે રોડ ઉપર આવી ગયું છે.
જી, ખાસ કરીને
આગળ જતા રોડ ઉપર અત્યારે કોરોનાનો સમયકાળ પાછો આવી ગયો છે, કોરોના ફરી એન્ટ્રી મારી છે, ત્યારે આ રોગચાળાનો પાછો વધારો થાય એવી રીતનો છે, છતાંય પરિસ્થિતિમાં કોઈ એ લોકો નિરાકરણ કરવા માટે તૈયાર નથી.
જી, ખાસ કરીને તંત્ર દ્વારા આપ છેલ્લા 3-4 વર્ષથી રજૂઆત કરો છો, અગર જો આનો તાત્કાલિક નિવેડો નહીં આવે તો આગળનું આપની શું કાર્યવાહી રહેશે?
જો આનો તાત્કાલિક નિવેડો નહીં આવે તો અમે આગળ જતા સમય પ્રમાણે એ લોકોને જાણ કરી અને અમે સમગ્ર સોસાયટી વાસીઓ અથવા તો મસ્કા એ રોડ ઉપર જેને અવર જવર વધારે રહી છે એવા બધા અમે ઉપવાસ ઉપર જવાની તૈયારી કરશું.
મારું નામ નવીન ભાનુશાલી. હું શિવનગર સોસાયટીમાં રહું છું, છેલ્લા 3 વર્ષથી રહું છું અને આ પ્રશ્ન છેલ્લા 3 વર્ષથી છે. પાણી ભરાય છે, ગટરના પાણી બહાર આવે છે રોડ ઉપર અને મેઇન રોડ ઉપરથી ચાલતા ચાલતા આવવું હોય તો એ સોસાયટી સુધી પહોંચી નથી શકતા. એમને ઘૂંટણ ઘૂંટણ ગટરના પાણીમાંથી આવવું પડે છે. એ દર દર વર્ષે આ વસ્તુ થાય છે. હજી તો ચોમાસું ઉપર છે, ચોમાસામાં વધારે તકલીફ થશે. એટલે મારી નગરપાલિકાને વિનંતી છે કે એના પગલાં લે અને નગરપાલિકા એનું કામ કરે, કારણ કે એમણે મંજૂરી આપી છે. આજે 300થી 400 મકાનની મંજૂરી તમે આપી છે સોસાયટીને, છતાંય ગટર વ્યવસ્થા એમાં કરેલ નથી, તો એ કેવી રીતના મળી? એ નગરપાલિકાને પણ પ્રશ્ન છે કે તમે કેવી રીતના મંજૂરી આપી દીધી છે? તમે સર્ટિફિકેટો આપી દીધી છે બધી મંજૂરીની, આવા લાખોના મકાનો બનાવી દીધા છે, તો તમારે ગટરની વ્યવસ્થા કરવી જોઈએ. બીજી વસ્તુ, મેઇન ગેટ સોસાયટીનો મેઇન રોડ ઉપર છે, પાછળ તમે આવો સરસ ગેટ બનાવ્યું છે, ઓધો પાર્ક કરીને બીજા તમે 50 પ્લોટ નાખી દીધા ત્યાં, તો એ પ્લોટની પણ ગટરની વ્યવસ્થા તો છે જ નહીં. એની જે પાણીયારી હતી એને તમે પેક કરી દીધી. વરસાદનું પાણી જે જાય પાણીયારી એ પણ તમે પેક કરી દીધી છે ઓધો પાર્કમાં. એ આખી ઓક્સફોર્ડની પાછળનું ગેટ છે. તમે આટલો મોટો ગેટ બનાવ્યો છે, આટલા સરસ રસ્તા બનાવ્યા છે, તો ગટરની વ્યવસ્થા બનાવવી જોઈએ, એ તમે નથી બનાવી. નગરપાલિકાને વિનંતી છે કે એના ઉપર ખાસ ધ્યાન દો અને અગર તમે આ વસ્તુ ઉપર ધ્યાન નહીં આપો તો આગળ અમારે કાંઈ પણ ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે. આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.